નમસ્કાર, gujarat firstમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. તો ઓલિમ્પિકમાં આજે આખા દેશ માટે નિરાશાજનક સમાચાર એ આવ્યા કે Vinesh Phogat ફાઇનલ માટે અઘોષિત છે, એટલે કે તે મેચ નહીં રમી શકે. હકીકતમાં આજે તે ફાઇનલ મુકાબલો રમવાના હતા. આમ તો તે તેમનો જે સિલ્વર મેડલ છે તે સુનિશ્ચિત કરી ચૂક્યા હતા. જો કદાચ એ ફાઇનલ મેચ હારત તો સિલ્વર મેડલ તો પાકો જ હતો, પરંતુ તે ફાઇનલ મેચ જ ન રમી શક્યા અને તેમને અયોગ્ય ઘોષિત કરાર કરવામાં આવ્યા, કારણ કે તેમનું વજન વધી ગયું છે તેવો દાવો થયો. રેસલિંગમાં જ્યારે પણ મુકાબલો થતો હોય છે તેની થોડા કલાકો પહેલા આવું વજન માપવામાં આવતું હોય છે. જે કેટેગરી નક્કી કરવામાં આવતી હોય છે તે કેટેગરીમાં જો વજન આવે તો જ જે દાવેદારો હોય છે તેમને મુકાબલો રમવા માટે બોલાવવામાં આવે છે. જો કે Vinesh Phogat કે જેમનું સો ગ્રામ વજન વધેલું બતાવવામાં આવ્યું તેના કારણે તેમનું ફાઇનલ રમવાનું સ્વપ્ન તૂટ્યું. વર્ષ બે હજાર સોળથી તે તૈયારી કરતા આવ્યા છે અને દરેક વખતે તે છેક નજીક જઈને તેમનું જે લક્ષ્યાંક છે તેનાથી તે દૂર થઈ જાય છે. કંઈક આ વખતે પણ આવું થયું છે. બે હજાર ચોવીસની ઓલિમ્પિકમાં એવું લાગતું હતું કે પ્રથમવાર જે આ પચાસ કિલોગ્રામ કેટેગરીમાં છે તેમાં તે મેડલ લઈને આવવાના છે. સિલ્વર મેડલ તો ફાઇનલ હતો જ, પરંતુ મેચ જ ન રમી શકવાના કારણે તેમનું વજન વધારે આવવાને કારણે હવે મેડલનું જે સપનું છે તે પણ ચકનાચૂર થઈ ગયું છે. બીજી બાજુ ભારતીય ઓલિમ્પિક સંઘ દ્વારા પણ જાહેરાત કરાઈ છે અને આ નિર્ણયનો ભારતે સખત વિરોધ પણ નોંધાવ્યો છે. તો ઓલિમ્પિકના ઘટનાક્રમથી Vinesh Phogat આઘાતમાં છે. અયોગ્ય ઘોષિત થતા ઊંડા આઘાતમાં છે Vinesh Phogat. તેમની તબિયત પણ બગડી છે અને જ્યારે તેમણે પ્રેક્ટિસ કરી હતી આખી રાત, ત્યારબાદની તેમની એક તસવીર પણ સામે આવી. તેમાં જોઈ શકાય છે કે તે કેટલા નિરાશ હતા. આ નિર્ણય સાંભળ્યા બાદ વિનેશ હાલમાં ઓલિમ્પિક ક્લિનિકમાં સારવાર હેઠળ છે. તેમને ડિહાઇડ્રેશનને લીધે તેમની તબિયત ખરાબ થઈ છે તેવી વિગતો મળી છે. અને ઓલિમ્પિક સંઘના ભારતના જે અધ્યક્ષ છે પીટી ઉષા, તેમણે પણ કહ્યું કે વિનેશે આખી રાત મહેનત કરી હતી. આખી રાત તેમણે પરસેવો પાડ્યો ફક્ત એટલા માટે જ કે તેમનું વજન કેટેગરીમાં સામેલ થઈ જાય, પરંતુ છતાં પણ તેમનું વજન સો ગ્રામ રહ્યું અને તેમણે જે મહેનત કરી, તેમણે આટલા કલાકોના કલાકો સુધી પાણી ન પીધું, તેના કારણે ડિહાઇડ્રેશન થઈ ગયું અને તેમની તબિયત લથડી છે. તો Vinesh Phogat મુદ્દે કેન્દ્રીય ખેલ મંત્રી મનસુખ માંડવિયાએ પણ આજે સંસદમાં નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે તેમણે ખૂબ જ ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે. વિનેશની તમામ સંભવ મદદ કરાઈ. વિનેશની તૈયારી માટે પણ અમે તમામ મદદ કરી અને આજે જે વજન થયું હતું તેનો સમયગાળો તેમને આપવામાં આવ્યો. તેમણે કહ્યું કે સવારે સાત વાગ્યે દસ મિનિટે અને સવારે સાત વાગ્યે ત્રીસ મિનિટે બે બે વાર વજન કરવામાં આવ્યું હતું. જો કે તેમનું વજન વધારે આવ્યું હતું. વિનેશ માટે ખાસ કોચ પણ રાખવામાં આવ્યા છે. અલગ ફિઝિયોથેરાપી સહિતની આખી ટીમ તેમના માટે મોકલવામાં આવી હતી. સ્પેનમાં પણ પ્રશિક્ષણ માટે તેમને આર્થિક મદદ કરવામાં આવી હતી, એટલે કે સરકાર તરફથી તેમને પૂરેપૂરી સહાયતા આપવામાં આવી હતી.
भारतीय रेसलर Vinesh Phogat को तय कैटेगरी में ज्यादा वजन एक सौ ग्राम होने की वजह से पेरिस ओलंपिक से बाहर होना पड़ा है। विनेश पचास केजी की कैटेगरी में खेल रही थी। स्पर्धा के लिए विनेश का वजन पचास किलोग्राम होना अनिवार्य था। यू डब्ल्यू डब्ल्यू के नियमों और विनियमों के अनुसार सभी प्रतियोगिताओं के लिए संबंधित श्रेणी के लिए प्रत्येक सुबह वजन माप का आयोजन किया जाता है। अनुच्छेद ग्यारह के अनुसार यदि कोई एथलीट वजन माप प्रथम अथवा द्वितीय में भाग नहीं लेता है अथवा असफल हो जाता है तो उसे प्रतियोगिता से बाहर कर दिया जाता है और बिना किसी रैंक के अंतिम स्थान पर रखा जाए जाता है। सात अगस्त दो हज़ार चौबीस को पचास किलोग्राम महिला कुश्ती के लिए वजन का निर्धारण सात बजे सात बज के पंद्रह मिनट और सात बज के तीस मिनट पेरिस समय के अनुसार रेपोचेज और फाइनल में भाग लेने वाले पहलवानों के लिए किया गया था। विनेश का वजन पचास किलो सौ ग्राम पाया गया, इसलिए वे स्पर्धा के लिए अयोग्य घोषित की गई। इस मामले को लेकर भारतीय ओलंपिक संघ ने अंतर्राष्ट्रीय कुश्ती संघ से कड़ा विरोध भी दर्ज किया है। नेशनल भारतीय ओलंपिक संघ की अध्यक्षा पीटी उषा भी अभी पेरिस में है। प्रधानमंत्री जी ने स्वयं उसके साथ बातचीत करके उचित कार्यवाही करने के लिए, उचित एक्शन लेने के लिए भी उसको कहा गया है। विनेश मंगलवार छह अगस्त को तीन मुकाबले जीतकर पचास केजी रेसलिंग ओलंपिक में फाइनल में पहुंचने वाली पहली भारतीय महिला रेसलर बनी थी। सेमीफाइनल में उन्होंने क्यूबा की पहलवान गुजमान लो, लोपेजी को, क्वार्टर फाइनल में यूक्रेन की ओक्साना लिवाच और प्री क्वार्टर फाइनल में वर्ल्ड चैंपियन जापान की यूई सुसाकी को थ्री टू से मात दी थी। उन्हें बुधवार सात अगस्त की रात करीब दस बजे गोल्ड मेडल के अमेरिकी रेसलर सारा एन हिल्डरब्रांड से मुकाबला करना था। जहां तक उनकी तैयारी हेतु सहायता का प्रश्न है, भारत सरकार ने Vinesh Phogat की उनकी आवश्यकता के अनुसार हर संभव सहायता प्रदान की है।
તો Vinesh Phogat મુદ્દે ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન તરફથી પણ પ્રથમ નિવેદન આપવામાં આવ્યું. તેમણે કહ્યું કે વજન ઓછું કરવા માટે આખી રાત પ્રયત્નો કરવામાં આવ્યા. Vinesh Phogatને આઈઓએસનું સંપૂર્ણ સમર્થન છે. Vinesh Phogat મુદ્દે વિરોધ પણ નોંધાવવામાં આવ્યો છે.
Disqualification is very shocking, and I met Vinesh at the Olympic Village Polyclinic a short while ago and assured her complete support of the Indian Olympic Association, Government of India and the whole country. We are providing Vinesh all medical and emotional support. The Wrestling Federation of India has filed an appeal to U W W to consider the decision to disqualify Vinesh, and I O A is following that up in the strongest possible manner.
Vinesh Phogat મુદ્દે રમતગમત રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ પણ નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે પેરિસ ઓલિમ્પિકમાં જે પણ બન્યું તે ખૂબ જ દુઃખદ છે. વિનેશ મુદ્દે ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન સાથે પ્રધાનમંત્રી મોદીએ ચર્ચા પણ કરી છે. વિનેશ ફોગાટ મુદ્દે સરકાર ગંભીર અને સક્રિય છે.
સૌ લોકો ખૂબ સારી રીતે જાણીએ છીએ કે પેરિસમાં જે પ્રકારની ઘટના બની છે, પ્રધાનમંત્રીશ્રીએ સ્વયં આઈઓએને સંપૂર્ણ સૂચના બી આપી, એમની જોડે ચર્ચા બી થઈ છે અને એનું ક્લેરિફિકેશન અને એની માહિતી બી એમના ટ્વીટના માધ્યમથી આપણે સૌ લોકોને મળી છે. કેન્દ્ર સરકાર આ તમામ વિશે હું આપણે સૌ જાણીએ જ છે કે એક્ટિવ છે અને એ બાબતે કામગીરી કરી રહી છે.
વિનેશ ફોગાટ, તમે ચેમ્પિયન છો, વધારે મજબૂત થઈને આવો, અમે તમારી સાથે છીએ. વિનેશ, તમે ચેમ્પિયનના ચેમ્પિયન છો તેમ કરીને તેમણે તેમનો જુસ્સો વધારવાનો પ્રયત્ન કર્યો હતો. પ્રધાનમંત્રી મોદી પણ આ મામલે સક્રિય છે. તેમણે આપણા જે ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનના જે અધ્યક્ષ છે પીટી ઉષા, તેમની સાથે પણ વાતચીત કરી. સાથે ટ્વીટના માધ્યમથી પણ તેમણે વિનેશ ફોગાટ અને દેશનો જુસ્સો વધારવાનો પ્રયત્ન કર્યો. તેમણે કહ્યું કે વિનેશ ફોગાટ, તમે ચેમ્પિયનના ચેમ્પિયન છો, તમે વધારે મજબૂત થઈને આવો, અમે તમારી સાથે ઊભા છીએ. આ તરફ વિનેશ ફોગાટ મુદ્દે રાહુલ ગાંધીએ પણ પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે વિનેશને અયોગ્ય જાહેર કરવું એ દુર્ભાગ્યપૂર્ણ છે. દેશની દીકરીને આઈઓએ ન્યાય અપાવે તેવી અપેક્ષા છે. ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન નિર્ણયને મજબૂતીથી ચેલેન્જ કરે. વિનેશ હિંમત હારવાવાળામાંથી નથી, આખો દેશ તાકાત બનીને વિનેશની સાથે રહેશે. અમારી સાથે સહયોગી વિજય દેસાઈ ન્યૂઝરૂમથી લાઈવ જોડાઈ ગયા છે. વિજય, ગઈકાલે આપણે જ્યારે વાતચીત કરતા હતા, જ્યારે આ મેચ ચાલતી હતી, સૌ કોઈની આંખો નમ હતી, પરંતુ તે ખુશીના આંસુ થોડા આંખમાં હતા. પરંતુ આજે જ્યારે આ સમાચાર આવ્યા, દુઃખના આંસુ સૌ કોઈની અત્યારે આંખમાં છે અને હવે એક બાદ એક પ્રતિક્રિયા આવી રહી છે. શું ત્યાં જે વિનેશ ફોગાટ છે તેમની ટીમ તરફથી, તેમના કોચ તરફથી કોઈ પ્રતિક્રિયા સામે આવી?
સૌ કોઈની એટલે કે એકસો ને ચાલીસ કરોડ ભારતીયોના સપના પર સો ગ્રામ ભારે પડ્યા છે, કારણ કે આ સો ગ્રામ વજન વધુ હોવાના કારણે આખરે આ મેડલ એટલે કે ગોલ્ડ મેડલથી ભારત ચૂક્યું છે. વિનેશ ફોગાટે જે પ્રકારે મહેનત કરી, જે પ્રકારે વિનેશ ફોગાટે જે રમતનું કૌશલ્ય દાખવ્યું, તેનાથી ભારત ભારતવાસીઓને એક દ્રઢ વિશ્વાસ થઈ ગયો હતો કે ભારતનો ગોલ્ડ રેસલિંગની અંદર આ વખતે પાકો છે, કારણ કે પ્રથમવાર ઇતિહાસમાં કોઈ ભારતીય મહિલા છે રેસલિંગની ફાઇનલમાં પહોંચ્યા હતા અને એ હતા વિનેશ ફોગાટ. વિનેશ ફોગાટની જે રમત હતી તે રમત જોઈને સૌ કોઈને એક દ્રઢ વિશ્વાસ હતો કે આ વખતે ભારતનો આ ગોલ્ડ પાકો છે. આજે જ્યારે મુકાબલો રમાવાનો હતો, પરંતુ આ બધા વચ્ચે આજે સમાચાર આવ્યા કે વિનેશ ફોગાટ અયોગ્ય ઘોષિત થયા છે, કારણ કે તેમનું વજન વધી ગયું છે. ઉલ્લેખનીય બાબત એ છે, લોકોના મનમાં પ્રશ્નો છે, શંકાઓ છે કે વજન વધ્યું કઈ રીતે? જો વજન વધ્યું તો અગાઉ જે મેચો રમ્યા હતા એ મેચોની અંદર તે ક્વોલિફાઈડ કઈ રીતના થયા? પરંતુ એક અહીંયા બાબત એ છે કે ડબલ્યુ ડબલ્યુ આજે વર્લ્ડ રેસલિંગ ફાઉન્ડેશન જે છે તેના એક નિયમો છે, તેની અંદર સ્પષ્ટ છે કે જે રમત રમવામાં આવે છે દરેક મેચ પહેલા, એટલે કે કુસ્તીના વર્ગની અંદર બે દિવસ સુધી આ મેચના મુકાબલાઓ ચાલતા હોય છે. તેની અંદર સ્પષ્ટ છે કે પ્રથમ દિવસે જે મુકાબલા હોય તેની અંદર ત્રીસ મિનિટનો સમયગાળો છે તે ખેલાડીને વજન માપવા માટે આપવામાં આવતો હોય છે. પરંતુ બીજા દિવસે જ્યારે મેચ હોય છે ત્યારે મેચની અંદર પંદર દિવસનો સમયગાળો આપવામાં આવે છે. એટલે કે દરેક મેચ પહેલા તેમને સિંગલેટ પહેરીને, સિંગલેટ એટલે કે જે કુસ્તીના મેદાનમાં તેમણે જે ડ્રેસ પહેરવાનો હોય છે તે ડ્રેસ પહેરીને તેમનું વજન કરવામાં આવે છે. એ ઉપરાંત એ પણ નક્કી કરવામાં આવે છે કે તેમના નખ કાપેલા છે કે કેમ, તેમને કોઈ ચેપી રોગ થયેલો છે કે કેમ, આ તમામ તપાસ તપાસ છે તે સતત કરવામાં આવતા હોય છે. તેનું વિડીયો રેકોર્ડિંગ કરવામાં આવે છે અને ત્યારબાદ આ વિડીયો રેકોર્ડિંગ બાદ સમિતિ દ્વારા જે પ્રકારે તેની અંદર ક્વોલિફાઈડ એટલે કે યોગ્યતા ધરાવે છે તો જ તેમને ત્યાં ઉતારવામાં, કુસ્તીની અંદર ઉતરવા દેવામાં આવે છે. એટલે કે આ એક નિયમ પણ છે. નિયમ પ્રમાણે આમ જોવા જઈએ તો તેમનું ઔપચારિક રીતે જે વજન છે તે સત્તાવન કિલોગ્રામ જેટલું થાય છે વિનેશ ફોગાટનું, પરંતુ તે ત્રેપન કિલોગ્રામની કેટેગરીના પહેલા રમતા હતા. ત્યારબાદ હવે તેઓ આ વખતે પચાસ કિલોગ્રામ કેટેગરીમાં રમી રહ્યા હતા. જોકે સેમીફાઇનલમાં તેમનું વજન છે ઓગણપચાસ કિલો નવસો ગ્રામ હતું, એટલે કે સો ગ્રામ ઓછું હતું. પરંતુ હવે સેમીફાઇનલ બાદ કેમ આ પ્રકારની પરિસ્થિતિ થઈ? કારણ કે તેમને એક જ દિવસમાં ત્રણ મુકાબલા રમ્યા. ત્રણ મુકાબલા રમ્યા બાદ છે ડાયટ પ્લાન પણ ફોલો કરવાનો તેમને હોય છે. ડાયટ પ્લાનની અંદર તેમને કયા પ્રકારનું ડાયટ આપવામાં આવ્યું તેનો ખુલાસો ન્યુટ્રિશિયન કરી શકે છે, તેના પરથી તમામ બાબતો સ્પષ્ટ થઈ શકે છે. પરંતુ કેટલાક પ્રમાણની અંદર પ્રવાહી અને ખોરાક છે તે જરૂરી હોય છે, જે શરીરની અંદર વજન વધારવામાં યોગ્યતા ગણવામાં આવતી હોય છે, તેની તેના આધારે નક્કી થતું હોય છે કે વજન વધઘટ થયો છે કે કેમ. જો કે આજે મોડી રાતે એવું લાગ્યું કે વજન વધી ગયો છે તો એ સ્થિતિની અંદર તમામ પ્રયાસ કરવામાં આવ્યા અને પ્રયાસની અંદર આખરે સો ગ્રામ વજન છે તે વધારે જોવા મળ્યો અને આખરે આજે મેડલ માટે જે ઇન્ડિયા જે સ્વપ્ન જોઈ રહ્યું હતું, ભારત સ્વપ્ન જોઈને બેઠું હતું, એકસો ચાલીસ કરોડ લોકો જે સ્વપ્ન જોઈને બેઠા હતા એ અને વિનેશ ફોગાટનું જે સ્વપ્ન હતું એ સ્વપ્ન ક્યાંક ને ક્યાંક અત્યારે આ મેડલ પદકમાંથી ખસી જઈને ભારત માટે એક આઘાતજનક સમાચાર આપ્યા છે. પરંતુ આઘાત એટલા માટે પણ આપણે ન લગાડવો જોઈએ, કારણ કે દેશની દીકરી જે પ્રમાણે લડી છે, વિશ્વની ચાર વખતની ચેમ્પિયન અને ત્યાસી વખતથી સતત મેચ જીતતી આવતી વર્લ્ડ ચેમ્પિયનને હરાવીને એક બાદ એક ત્રણ જે ખેલાડીઓને એક સાથે પટકીને આગળ વધી તે જોતા એ ચેમ્પિયનની પણ ચેમ્પિયન છે તેવો ભાવ છે તે વડાપ્રધાને પણ અહીંયા વ્યક્ત કર્યો છે અને સમગ્ર દેશવાસીઓ પણ વ્યક્ત કરી કરી રહ્યા છે કે વિનેશ હારી નથી, હારીને પણ એ જીતી ગઈ છે તે પ્રકારનો માહોલ છે. વિનેશે પણ આનાથી નારાજ નિરાશ થવાની જરૂર નથી, પરંતુ હવે આગામી જે એની સ્પર્ધાઓ છે તેના માટે તેને તૈયારી કરવી જોઈએ અને તેના માટે સમગ્ર દેશવાસીઓ પણ તેની સાથે છે કે આજે નહીં તો આવતીકાલે, એટલે કે આગામી સમયની અંદર તે ગોલ્ડ લાવીને આજે અત્યારે જે અયોગ્ય ઠરી છે તે સપનાને જરૂરથી સાકાર કરશે.
બિલકુલ, સાથે વિજય, જે યુડબ્લ્યુડબ્લ્યુ ના નિયમોની તમે વાત કરી, તેમના પ્રમુખનું નિવેદન સામે આવ્યું છે વિનેશ ફોગાટ મુદ્દે. તેમણે કહ્યું કે નિયમો તો નિયમ હોય છે, નિયમોનું આપણે સન્માન કરવું જોઈએ. પરંતુ હમણાં તમે જે વાત કરી કે બે હજાર સત્તર પહેલા એવું હતું કે એક જ દિવસમાં તમામ ટુર્નામેન્ટ થતી હતી, એટલે આ વજન કેટેગરીનો જે નિયમ છે તે નડતો નહોતો, પરંતુ હવે બે બે દિવસ સુધી આ સ્પર્ધા ચાલે છે, તેના કારણે આ નિયમ છે તે પહેલવાનોને તમામને નડતો હશે. શું હવે નિયમને લઈ આગામી દિવસોમાં કોઈ હવે અપડેટ આવશે ખરા કે તેમાં કોઈ બદલાવ આવી શકે અથવા તો બદલાવ લાવવાની જરૂરિયાત છે ખરા?
યુડબ્લ્યુડબ્લ્યુનું નિવેદન તો નિયમ પ્રમાણે જે નિવેદન આપવામાં આવે છે તે પ્રકારે આપવામાં આવતું હોય છે. તેમના જે પ્રમુખ છે તેમણે સ્પષ્ટ કરી દીધું કે હવે કંઈ ના થઈ શકે, નિયમ નિયમ છે. એટલે નિયમ નિયમ છે એ વસ્તુ દરેક લોકો સ્વીકારે પણ છે કે કોઈ પણ રમતો રમાય છે તે નિયમોને આધીન જ રમાતી હોય છે, પરંતુ આ નિયમોમાં ફેરફાર કરવા કે ન કરવા તે ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી જે છે એ નક્કી કરતી હોય છે. એની સાથે સંકળાયેલા જે સભ્યો છે, સંઘો છે, જે દેશો છે એ સાથે મળીને આ પ્રકારે નિયમો નક્કી કરતા હોય છે અને જે દરેકને લાગુ પડતા હોય છે. એટલે નિયમોમાં ફેરફાર કરવા કે કેમ તેને લઈને માંગ ઉઠી શકે છે, કારણ કે આપણે અગાઉ પણ એક મેચની અંદર જોયું હતું કે તેની અંદર જે ટ્રાન્સજેન્ડરને લઈને જે મુદ્દો ઉપડ્યો છે આ વખતે તે પણ થોડોક વિવાદોમાં રહેલો છે, કારણ કે ઇટાલિયન ખેલાડી ચાલીસ સેકન્ડમાં મેચ હારી જાય છે અને ત્યારબાદથી એ પણ સતત સોશિયલ મીડિયાની અંદર લોકો રિએક્ટ કરી રહ્યા છે કે આવા નિયમો ન હોવા જોઈએ અથવા તો નિયમ કયા પ્રકારના છે તે સ્પષ્ટ થવું જોઈએ. ઘણા બધા નિયમો આંટી કુંટીવાળા હોય છે જે સામાન્ય જનતાને નથી સમજાતા હોતા. એની સાથે સંકળાયેલા, રમત સાથે સંકળાયેલા વ્યક્તિઓ પણ ક્યારેક ગોથા ખાઈ જતા હોય છે આ પ્રકારના નિયમોને સમજવાની અંદર. પરંતુ નિયમોમાં ફેરફાર કરવો કે નહીં તે હવે યુડબ્લ્યુડબ્લ્યુ અથવા તો ઇન્ટરનેશનલ ઓલિમ્પિક એસોસિએશન સંઘ જે છે તે નક્કી કરશે કે આવા નિયમો હોય કે ન હોય, એ પણ હવે જોવાનું રહેશે. પરંતુ હાલ ભારત માટે આ નિયમ કદાચ આઘાતજનક બન્યો છે, કારણ કે આ સો ગ્રામ છે, એકસો ચાલીસ કરોડ ભારતીયોના સપના ઉપર જાણે બોજ બની ગયો અથવા વજન બનીને અત્યારે સપનાને દબાવી દીધા હોય.
બિલકુલ, આભાર વિજય, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.
તો ભલે મેડલથી દૂર હોય પરંતુ તમામનું દિલ જીત્યું છે વિનેશ ફોગાટે. અને જે આખો ઘટનાક્રમ થયો છે તેમાં તમને જણાવી દઈએ કે જરૂર કરતા ઓછું પાણી પીધું તેના કારણે પણ તેમની તબિયત બદલી છે. અને આ જે તમામ જે તેમણે પ્રયત્નો એટલા માટે જ કર્યા હતા કે તેમનું જે વજન છે પચાસ કિલોગ્રામ કેટેગરીમાં આવ્યા. આ તરફ વિનેશ ફોગાટ મુદ્દે આઈઓસીના સભ્ય નીતા અંબાણીનું પણ નિવેદન સામે આવ્યું. તેમણે કહ્યું કે આજે આખો દેશ વિનેશના દર્દને અનુભવી રહ્યો છે. વિનેશ ફોગાટ એક ચેમ્પિયન ફાઇટર છે. વિનેશ ફોગાટ વધુ મજબૂત બનીને પરત આવશે. વિપરીત સ્થિતિમાં પણ ઉભરવાની વિનેશમાં ક્ષમતા છે. આવનાર પેઢી માટે વિનેશ ફોગાટ પ્રેરણારૂપ છે. વિનેશની દ્રઢ શક્તિ કોઈ પણ મેડલ કરતા વધુ ચમકે છે. નીતા અંબાણીએ કહ્યું કે સમગ્ર દેશ વિનેશ ફોગાટની સાથે છે. તો એક બાદ એક જે પ્રતિક્રિયા સામે આવી રહી છે, આઈઓસીના સભ્ય શ્રી નીતા અંબાણી, તેમણે કહ્યું કે આખો દેશ વિનેશની સાથે છે અને જે દર્દ દુઃખ અત્યારે વિનેશ અત્યારે અનુભવી રહ્યા છે તે જ દર્દ છે તે આખો દેશ અત્યારે અનુભવી રહ્યો છે. તો આખા મામલે રાજનીતિક પ્રતિક્રિયા પણ આવી રહી છે. આપ નેતા સંજય સિંહ આખરે શું પ્રતિક્રિયા આપી તે પણ સાંભળીએ.
कभी हार नहीं रही थी, ऐसे पहलवान को जो चार बार की विश्व चैंपियन थी उसको पराजित किया, फाइनल में पहुंची और अब कहा जा रहा है कि विनेश फोगाट सौ ग्राम ओवरवेट है। ये कितनी हास्यास्पद है, कितनी अपने आप में मजाक वाली बात है कि विनेश फोगाट जब गई होंगी प्रतियोगिता में भाग लेने के लिए उस समय वजन हुआ होगा, जब क्वार्टर फाइनल जीता उस समय वजन हुआ होगा, सेमीफाइनल में हिस्सा लिया उस समय वजन हुआ होगा, अचानक ये सौ ग्राम ओवरवेट। पूरी दुनिया इस बात को बर्दाश्त नहीं कर पा रही क्या कि भारत की एक बेटी इतिहास रचने जा रही है। पहली बार ऐसा होता कि वो स्वर्ण पदक जीतकर भारत में आती। ये क्या बर्दाश्त नहीं हुआ पूरी दुनिया को? एक गहरी साजिश है विनेश फोगाट के खिलाफ।
बिल्कुल, ऑफ कोर्स जाना चाहिए। विनेश के साथ पूरे देश को इरिस्पेक्टिव ऑफ पॉलिटिक्स खड़ा होना चाहिए and the government should take this up. अगर उन्होंने ये नहीं किया तो बाद में वही होगा and they will be proved right कि ये उसके अगेंस्ट है और जो सांसद इनके ऊपर अत्याचार कर रहे हैं उसका साथ दे रहे हैं और इसको अकेला छोड़ रहे हैं।
Breaking. Couldn't believe this could happen to our champion. Just for a hundred gram, someone actually who won continuously uh, three times in a day against their against their opponent. Something is not seriously adding up here. Really, it's heartbreaking, but whatever it is, we, we would like to tell her she's a champion, she's a hero for all of us. The country stand by her. We are all stand by her.
We are getting reports that like that. Very, very sad moment for us. But we are very proud of her. Very proud of her. Country is proud of her. Let us explain from the government.
But I'm sure the Indian Olympic contingent will Will explore all possibilities of appeal and redressal, whichever is permitted as per as the protocols of the Olympic movement. But it's rather unfortunate if uh, she is disqualified.
તો Vinesh Phogatના સ્થાને હવે ક્યુબાની ખેલાડીને તક આપવામાં આવી છે. આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સંઘે જાહેરાત પણ કરી છે. ફાઇનલમાં ક્યુબાની યુસ્નેલિન ગુજમેન રમશે. મેડલ માટે અમેરિકાની ખેલાડી સામે મુકાબલો. ઓવરવેટ માટે વિનેશ ફોગાટ અયોગ્ય જાહેર થયા છે. તેવામાં હવે ક્યુબાની યુસ્નેલને હવે તક આપવામાં આવી છે, જે હવે વિનેશ ફોગાટની જગ્યાએ હવે ફાઇનલ મુકાબલો રમશે.